Narmada Dam ગત ચોમાસામાં ઓવરફ્લો રહ્યો હતો, જેના પરિણામે પાણી સાથે ઘન કચરો, પ્લાસ્ટિક કચરો અને કેટલાય લાકડા તણાઈને આવ્યા. સાથે જ પાણીમાં લીલ અને જંગલી જળવેલ અને ઝાડી ઝાંખરા પણ થવાથી સરદાર સરોવરની સુંદરતાનું નૂર છીનવાઈ ગયું છે. જેને પગલે નર્મદા નિગમ અને વન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે.
સાફ સફાઈ અભિયાન જે આપણે હાથ ધર્યું એના કારણે આજુબાજુના લગભગ ચાર પાંચ ગામના માણસોને સારી એવી પ્રમાણમાં રોજી પણ મળી રહે. આમ સરદાર Sarovar નર્મદા નિગમ Dam ખાતા તરફથી તથા વન વિભાગ તરફથી એક સંયુક્ત અભિયાન હાથ ધરી અને ડેમનો જે કચરો સાફ કરી, ઘન કચરો સાફ કરી બહાર કાઢી તરાપા હોડીઓ મારફતે અને એને જે સ્વચ્છ કરવાનું જે અભિયાન હાથ ધર્યું છે એ ખરેખર લોકોપયોગી અને પર્યાવરણની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વનું પગલું છે.
આ સફાઈ કામ માટે કેવડિયાની આજુબાજુના ગામના શ્રમિકોએ મળીને દસ નાની બોટ મારફતે સરોવરની સફાઈનું કામ શરૂ કર્યું છે. જંગલી વેલાઓને ફરતે આ બોટ ગોઠવી તરાપો બનાવી દોરડા વડે આ તરાપા ખેંચી કિનારા પર લાવી કચરાને બાળીને નાશ કરવામાં આવી રહ્યો છે. સરદાર સરોવરની સફાઈ કરવાનું અભિયાન સરોવરને તો સુંદર કરી રહ્યું છે, પણ સાથે સાથે ગામ લોકોને રોજગારી પણ પૂરી પાડી રહ્યું છે.
અમે Dam નજીકના ગામડાવાળા ભાઈઓ, ચાર પાંચ ગામડાવાળા ભાઈઓ નર્મદા Dam ઘાસ લીલું કાઢવા માટે બધા સખત મહેનત કરે છે અને રોજીરોટી મળે છે.
પાણીજન્ય રોગો ના ફેલાય તે માટે આ સાફ સફાઈ કરવામાં આવી રહી છે. વિશાળકાય સરોવરને સાફ કરવાથી પર્યાવરણ તો શુદ્ધ થાય છે, સાથે બેરોજગારોને રોજગારી પણ મળે છે. જયેશ દોશી, VTV, રાજપીપળા.